નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, વાત કરીએ કે જૂની પેન્શન યોજના લાગુ કરવા માટે તમામ સંગઠનો હોય કે પછી કર્મચારી હોય, તમામ લોકો આંદોલન કરે, પરંતુ સરકાર એકની બે નહીં થઈ. ત્યારે આજે વધુ એક વખત આ કહેવાય છે વેસ્ટર્ન રેલવે મજદૂર સંઘ દ્વારા આ વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. પ્રતાપનગર હેડક્વાર્ટર ખાતે આ તેઓ આ વિરોધ કરી રહ્યા છે. ખાસ કરીને જ્યારે આ વેસ્ટર્ન રેલવે મજદૂર સંઘ આજે નવી પેન્શન યોજના છે રદ કરવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે અને આજે આ અહીંયા ધરના પ્રદર્શન કરવામાં આવી રહ્યા છે. ડીઆરએમ ઓફિસની બહાર જ આ ભારે સૂત્રોચ્ચાર કરી રહ્યા છે. તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરવો પ્રયત્ન કરીશું. સૌથી મહત્વની વાત એ છે કે જૂની પેન્શન જે યોજના છે તેને લઈને અનેક વખત આંદોલન થઈ ચુક્યા છે, પરંતુ અત્યાર સુધી સરકાર કોઈ નક્કર પુરાવા કે નક્કર નિર્ણય નથી લઈ રહી. ત્યારે શરીફ ખાન પઠાણ છે વેસ્ટર્ન રેલવેના, તેની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું. ખાન સાહેબ, ક્યાં કહો કે આજે ફરી એક વખત ધરના કરવા પડે, સરકાર એકની બે નથી થઈ રહી, શું?
હે? આજે National Federation of Indian Railwaymen, જે અમારી રાષ્ટ્રીય સંસ્થા છે, એના મહામંત્રી છે. વાત કરી લો તો વાત કરું, નહીં તો ઊભો થઈ ગયો. એના મહામંત્રી ડૉક્ટર એમ રાઘવૈયાજી, જેઓ J C M Joint Consultative Machinery National કાઉન્સિલના ચોત્રીસ લાખ કેન્દ્રીય કર્મચારીઓના પણ લીડર છે અને નેશનલ જેસીએના આદેશના હિસાબે આજે પૂરા ભારત વર્ષમાં આ પ્રમાણેના આઠથી અગિયાર તારીખ સુધીના ધરણા, રેલી, સૂત્રોચ્ચારના કાર્યક્રમ કરીને વિરોધ પ્રદર્શિત કરીએ છીએ કે આ નવી પેન્શન નીતિ જે ભારત સરકારે એક એક ચાર ચાર પછીના જે કર્મચારીઓ, લગભગ રેલવેમાં છ થી સાત લાખ યુવાઓ રેલવેમાં આવ્યા, એમને આનો લાભ જૂની પેન્શન સ્કીમનો મળે નહીં, એટલે આ પેન્શન નીતિ રદ કરવી જોઈએ અને નવી પેન્શન નીતિ રદ કરવી જોઈએ. અને જૂની પેન્શન સ્કીમ, જેમાં ઘણા બધા લાભો હતા, ગેરંટેડ પેન્શન હતું, એને બહાલ કરવી જોઈએ. આજે જે પૈસો કર્મચારીઓનો જેવી રીતે પ્રોવિડન્ટ ફંડ કપાતું હતું એવું આમાંથી કન્ટ્રીબ્યુશન કપાય છે. જૂની પેન્શન સ્કીમમાં નહોતું કપાતું. આ પૈસો કાં ઇન્વેસ્ટ થાય છે એ પણ ખબર નથી. એટલે આ પ્રમાણેની જે આ સ્કીમ છે એ રદ થવી જોઈએ. એનો વિરોધ પ્રદર્શિત કરવા માટે આજે અમે ધરણા પર બેઠા છીએ અને એનો વિરોધ કરીએ છીએ. અમે ગુપ્ત મતદાન કરાવડાવ્યું એકવીસ બાવીસ ડિસેમ્બરે ઓલ ઇન્ડિયા પર અને એમાં લગભગ પંચાણુંથી સત્તાણું ટકા કર્મચારીઓએ આ પેન્શન નીતિ જો રદ ના થાય તો હડતાલ પર જવા માટેનો એમણે ગુપ્ત મતદાન કર્યું છે.
ખાન સાહેબ, પણ વાત છે સરકાર હજુ એકની બે નથી થઈ રહી, કારણ કે અગાઉ પણ અનેક લોકોએ આ આંદોલન કર્યા છે. શું સરકાર માને એવું લાગે છે?
સરકાર શ્રી આપની વાત બિલકુલ સાચી છે, માનતી નથી. લગભગ દસ બાર વર્ષથી અમે આંદોલન કરીએ છીએ. હવે ના છૂટકે મેં કીધું ને કે અમે ગુપ્ત મતદાન કરાવડાયું છે અને ગુપ્ત મતદાનમાં કર્મચારીઓનો વ્યૂ અમે જાણ્યો છે કે ભાઈ તમે કહો કે આ અમે હડતાલ કરવી યા નહીં કરવી. અમે તો એને લઈને દસ બાર વર્ષથી અમે આંદોલન કરીએ છીએ, ધરણા કરીએ છીએ, રેલી કરીએ છીએ. ભારત સરકારશ્રીને, વિત્ત મંત્રીને અમારા રાઘવૈયા સાહેબ મળ્યા, રેલ મંત્રીને મળ્યા. બે બે રેલ મંત્રી જે પહેલા થઈ ગયા, સુરેશ પ્રભુજી અને મલ્લિકાર્જુન ખડગેજી, એમણે પણ ભારત સરકારશ્રીને રેકમેન્ડ કરીને મોકલાયું કે ઘણા બધા મહેકમામાં આ નવી પેન્શન સ્કીમ રદ થઈ છે અને ઇમ્પ્લિમેન્ટ જ નથી થઈ, તો આ પેન્શન નીતિ રદ થવી જોઈએ એવી અમારી માંગણી છે અને ના છૂટકે પછી અમારે હડતાલનો માર્ગ અત્યાર કરવો પડશે. મીનાજી,
હવે હવે શું સ્ટેન્ડ રહેશે? કારણ કે સરકાર જો હવે માનવા તૈયાર જ નથી, હવે શું સ્ટેન્ડ?
સરકારશ્રી નહીં માંગે તો પછી અમારા પાસે તો એક જ હથિયાર છે, હડતાલ પર જવાનું. અને અમે લોકોનો વ્યૂઝ, અમે લોકોનો મતદાન કરાયું છે, ગુપ્ત મતદાન. ગુપ્ત મતદાનમાં કર્મચારીઓએ પંચાણુંથી સત્તાણું ટકા કર્મચારીઓએ હડતાલ પર જવાના પક્ષમાં, અગર સરકાર નહીં માને તો હડતાલનો આગળનો નિર્ણય અમે નક્કી કરીશું.
ગુપ્ત મતદાન કરવામાં આવ્યું, તેમ હવે હડતાલ, આગળ શું?
ये सभी सरकारी कर्मचारियों से राय ली गई है कि अगर सरकार नहीं मानती है एनपीएस के मुद्दे के ऊपर तो सब लोग क्या चाहते हैं, क्योंकि सभी संयुक्त संगठन जो बनाया है कर्मचारियों को, उन्होंने ये तय किया है, तो सभी कर्मचारियों ने नाइन्टी से एट परसेंट लोगों ने ये दिया है कि अगर सरकार नहीं मानती तो हमें हड़ताल करनी चाहिए और हम हड़ताल करने को तैयार हैं।
આજ આજ હડતાલ કી, કબ તક હડતાલ ચલેગી?
नहीं, आज ये तो क्रमिक वो रिलीफ फास्ट है, ये सांकेतिक है जो कि हमको मुख्यालय से दिल्ली से मार्गदर्शन मिला है एनएफआईआर डॉक्टर राघवैया के द्वारा। ये सरकार को सिर्फ चेतावनी है कि कर्मचारी नाराज है और धीरे धीरे विरोध पे जा रहे हैं। अगर अब बात नहीं मानी तो जैसा हमारा नेता ऊपर से आदेश देंगे हम उस हिसाब से आगे बढ़ेंगे।
બિલકુલ, આ તમામ લોકો કહી રહ્યા છે કે જે રીતે આ મતદાન કરવામાં આવ્યું હતું એકવીસ અને બાવીસ તારીખે, જે ડિસેમ્બર મહિનાની જે તારીખ હતી, ત્યાં તમામ લોકોએ આ મતદાન કર્યું હતું અને આ જે એનપીએસ છે એ એનપીએસ રદ થાય તેના માટે તમામ લોકો એકત્ર થયા છે અને હવે વેસ્ટર્ન રેલવે મજદૂર સંઘ પણ આ બાબતને લઈને પણ આજે અહીંયા ધરના કરી રહ્યું છે. લગભગ રેલવેની જો વાત કરવામાં આવે તો છ થી સાત લાખ કર્મચારીઓ છે જે આ જે નવી પેન્શન યોજના જે આવી છે તેને વિરોધ કરી રહી છે. તેના માટે જ આ તમામ લોકો આ કહેવાય છે કે આજે ધરના પ્રદર્શન કરી રહ્યા છે અને આજે અહીંયા એક જ માંગ કરી રહ્યા છે કે જૂની પેન્શન યોજના લાગુ થાય અને નવી પેન્શન યોજના રદ થાય તેવી માંગ કરી રહ્યા છે. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.